નમસ્કાર દર્શક મિત્રો, હું દીક્ષિતા વોરા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. માધાપરમાં ભંગાર વીણતા રાજસ્થાની શખ્સની તેના પુત્રને હાથે જ હત્યા થતા સનસનાટી મચી.
આજથી 5 દિવસ પૂર્વે માધાપરમાં ભંગાણ વીણવાનું કામ કરતા રાજસ્થાનીઓની દારૂની મહેફિલ દરમિયાન થયેલ માથાકૂટ થકી 30 વર્ષીય રમેશ સેબારામ જોગીને માથામાં પાઇપ ફટકાર્યા બાદ હોસ્પિટલમાં લઈ જવાતા તબીબે તેને મૃત્યુ જાહેર કર્યો હતો. પીએમ કરાયા વિના જ તેને વતન રાજસ્થાન લઈ જવાયા બાદ ત્યાં સંબંધીઓને હત્યા અંગે જાણ કરાતા સંબંધીઓએ સલાહ બાદ અંતે ગત દિવસે હત્યા અંગેની ફરિયાદ નોંધાઈ હતી. પરંતુ પુત્રની આ ફરિયાદની તપાસમાં વળાંક આવ્યો અને ફરિયાદી પુત્ર જ હત્યારો નીકળતા પોલીસે રાઉન્ડઅપ કરી કાર્યવાહી કરી હતી. મર્ડર મિસ્ટ્રી ફિલ્મ જેવા આ કિસ્સા અંગે માધાપર પોલીસ મથકે 22 વર્ષીય ઈશ્વર મંગીલાલ જોગી કાલબેલિયા એ નોંધાવેલી ફરિયાદ મુજબ તેની માતાએ દિયરવટું કરી રમેશ સેબારામ કાલબેલિયા સાથે લગ્ન કર્યા છે અને તેની માતાના આગલા પતિનું સંતાન છે. ગત તારીખ 24/6ના માધાપરમાં પે બેક જીમની સામે રાત્રે ફરિયાદી ઈશ્વર અને આરોપી અર્જુન જગમાલ સાથે શરાબ પીવા બેઠા ત્યારે ફરિયાદી ઈશ્વરની પત્નીએ શરાબ પીવાની ના પાડતા ઈશ્વરે પત્ની સાથે ઝઘડો કરી પત્નીને થપ્પડ મારી દેતા આરોપી અર્જુનને ઉશ્કેરાઈ ફરિયાદી ઈશ્વરને લોખંડના પાઇપથી મારવા જતા ફરિયાદી પિતા રમેશ વચ્ચે પડ્યા હતા. આથી રમેશને માથામાં લોખંડનો પાઇપ લાગતા ઢળી પડ્યા હતા અને લોહી લુહાણ હાલતમાં રમેશને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાતા તબીબે મૃત્યુ જાહેર કર્યો હતો અને પોસ્ટમોર્ટમ કર્યા વગર જ રમેશની લાશને લઈને રાજસ્થાન નીકળી ગયા હતા. પરિવારજનોને આખા પ્રકરણમાં જાણ કરાતા તેઓની સલાહ બાદ આ ફરિયાદ નોંધાઈ છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 1 જુલાઈ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.